નમસ્કાર મિત્રો, આજે રૂટીન ટોપિકથી હટીને એક વિડીયો બનાવવાનું મન થયું છે કે પાંચ વર્ષ પહેલાં જે તક્ષશિલા અગ્નિકાંડવાળી ઘટના બની ત્યારે બાવીસ બાળકો જીવતા ભૂજાઈ ગયા, ભડથું થઈ ગયા, મૃત્યુ પામ્યા. ત્યારબાદ હરની લેકવાળી ઘટના બની, એ ઘટનામાં બારથી પંદર બાળકો ડૂબી ગયા, મૃત્યુ પામ્યા. અને ફરી આ રાજકોટ ગેમ ઝોનવાળી ઘટના બની, એમાં કેટલા બધા બાળકો મરી ગયા છે એનો હજી સુધી પત્તો કે આંકડો બહાર આવ્યો નથી. તો મારે સરકારને, પ્રશાસનને એક જ વસ્તુ કહેવી છે કે તમે ઠેર ઠેર આ એલાન કરો છો કે ભાઈ પાણી બચાવો, એના માટે મીટરો રાખ્યા, વીજળી બચાવો, એના માટે મીટરો મૂક્યા, પ્રદૂષણ થતું અટકાવો, વાતાવરણ બચાવો, એના માટે તમે બીજી બધી સુવિધાઓ કરો છો. તો આ બાળકો તો દેશનું ભવિષ્ય હતા, તો એને કોણ બચાવશે? તમે સમજો છો, એને કોણ બચાવશે? તમે આટલી મજબૂત સરકાર છો, પ્રશાસન છો, જ્યારે તમે જમ્મુ કાશ્મીર જેવી સ્ટેટમાંથી કલમ થ્રી સેવન્ટી હટાવી શકતા હોવ તો આ બધા ઘટનાઓમાં જે આરોપી પકડાય છે એને કેમ સજા નથી આપી શકતા? એકને સજા આપશો તો બીજા દસ કરતા ડરશે, તમે સમજો. એટલે સરકારને, પ્રશાસનને એક જ નમ્ર વિનંતી છે કે અમને તમે બીજી બધી ફેસિલિટી નહીં આપશો એ ચાલશે, પણ અમને અમારા પરિવારની અને અમારી સેફટી આપો. અમે બહાર નીકળતા ડરવા ન જોઈએ. અમે બહાર નીકળતા અમે કે અમારા બાળકોને અમે બહાર નીકળતા ડરીએ, ગભરાઈએ તો એ સરકાર શું કામની? બસ અમારી એક જ તમને નમ્ર વિનંતી છે કે અમને અમારા પરિવારને સેફટી આપો. આભાર.